સ્વાગત. આજની આપણી ચર્ચાનો વિષય છે નર્વસ નબળાઈ. મતલબ કે આપણી જે ચેતાતંત્ર છે એની નબળાઈ. આપણી પાસે જે સ્ત્રોત સામગ્રી છે, અમુક લેખો અને નોંધો, એમાં આ સ્થિતિ પાછળના સંભવિત કારણો કયા હોઈ શકે, એના લક્ષણો કેવા દેખાય અને અમુક ઘરગથ્થુ ઉપચારો અને આહારમાં શું ફેરફાર કરી શકાય એના પર થોડી વાત કરી છે.
બરાબર. અને આજની આપણી આ વાતચીતનો હેતુ એ જ છે કે આ જે સ્ત્રોતોમાં માહિતી આપી છે એને થોડી ઊંડાણથી સમજીએ. આપણે એ જોવાનો પ્રયત્ન કરીશું કે આ બધી જ જાણકારી આપણને નર્વસ નબળાઈ વિશે શું કહે છે અને જે ઉપાયો સૂચવ્યા છે એ કેટલા ઉપયોગી હોઈ શકે, જેથી આપણને એક સ્પષ્ટ ખ્યાલ આવે.
હા, તો ચાલો આપણે શરૂ કરીએ. આ વિષયમાં થોડા ઊંડા ઉતરીએ અને જોઈએ કે આ સ્ત્રોતો આપણને શું દિશા આપે છે. તો સૌથી પહેલાં એ સમજવું પડશે કે સ્ત્રોતો આ નર્વસ નબળાઈને કઈ રીતે જુએ છે. મતલબ આ શું કોઈ એક ચોક્કસ બીમારી છે કે પછી અમુક લક્ષણોનો સમૂહ છે, અને એના મૂળમાં શું કારણો હોઈ શકે?
જો, સ્ત્રોતો આને સીધે સીધી કોઈ એક બીમારી નથી ગણાવતા, પણ એક એવી સ્થિતિ તરીકે વર્ણવે છે જ્યાં આપણું જે ચેતાતંત્ર છે, નર્વસ સિસ્ટમ, જે આખા શરીરમાં સંદેશા પહોંચાડવાનું કામ કરે છે, એ કમજોર પડે છે. આના કારણો ઘણા હોઈ શકે છે અને સ્ત્રોતો અમુક મુખ્ય કારણો પર વધારે ધ્યાન આપે છે. એમ સમજો કે જે નસો સંદેશા લઈ જાય છે એ બરાબર કામ નથી કરતી, કાં તો એમને નુકસાન થયું હોય અથવા તો લોહીનો પ્રવાહ પૂરતો ન હોય.
હો, એટલે આપણા શરીરના કોમ્યુનિકેશન નેટવર્કમાં જ કંઈક ગડબડ જેવું, એમ?
હા, બરાબર, એવું જ કહી શકાય.
તો આ ગડબડ પાછળના મુખ્ય કારણો કયા ગણાવ્યા છે સ્ત્રોતો મુજબ?
હા, તો સ્ત્રોતો અમુક મુખ્ય પરિબળોની વાત કરે છે. પહેલું અને કદાચ સૌથી જાણીતું કારણ એ છે ડાયાબિટીસ. જ્યારે લોહીમાં શુગરનું પ્રમાણ લાંબા સમય સુધી ઊંચું રહે ને, ત્યારે એ ધીમે ધીમે નસોની દિવાલોને નુકસાન પહોંચાડે છે.
હમ
આ જાણે એક છુપો હુમલો હોય એવું છે, જે કદાચ તરત ધ્યાનમાં ન પણ આવે.
હા, એ વાત સાચી. ડાયાબિટીસ ભલે કંટ્રોલમાં લાગે પણ અંદરખાને અસર કરી શકે છે. બીજું કોઈ કારણ?
બીજો મુખ્ય કારણ છે હાઈ બ્લડ પ્રેશર, એટલે કે બીપી. સતત ઊંચું દબાણ રહે ને તો નસોની જે લવચીકતા હોય એ ઓછી થઈ જાય છે, એ સખત બનવા માંડે.
હા, કડક થઈ જાય.
બરાબર. એટલે પછી લોહીના પ્રવાહ પર અને ચેતાઓના કામ પર અસર પડે. નસો પર સતત બોજ રહેવા જેવું છે આ.
અને આ સિવાય મેં સ્ત્રોતોમાં પેલું લોહીની નળીઓમાં ચરબી જામવા વિશે પણ વાંચ્યું હતું.
હા, બરાબર. લોહીની નળીઓમાં ચરબી જામવી, એને એથેરોસ્ક્લેરોસિસ પણ કહેવાય. જ્યારે ધમનીઓમાં કોલેસ્ટ્રોલ જેવી ચરબી જમા થાય ત્યારે એ લોહી જવા માટેનો રસ્તો સાંકડો કરી દે.
એટલે બ્લોકેજ જેવું.
હા, બ્લોકેજ જેવું જ. હવે નસોને પૂરતું પોષણ અને ઓક્સિજન ન મળે તો એ નબળી પડે જ ને.
એટલે મુખ્યત્વે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ, આ ત્રણેય જે જીવનશૈલી સાથે જોડાયેલા રોગો છે એ નર્વ્સ નબળાઈના મુખ્ય કારણોમાં આવે, બરાબર?
હા, મોટા ભાગે આ જ કારણો વધારે જોવા મળે છે, પણ સ્ત્રોતોમાં બીજા સંભવિત કારણોનો પણ ઉલ્લેખ છે.
જેમ કે?
જેમ કે અમુક બેક્ટેરિયલ કે વાયરલ ઇન્ફેક્શન, એટલે કે ચેપ. કેટલાક ચેપ સીધા જ ચેતાતંત્ર પર અસર કરી શકે છે, અથવા તો શરીરની રોગ પ્રતિકારક શક્તિ જ્યારે ચેપ સામે લડે ત્યારે પણ ક્યારેક નસોને નુકસાન થઈ શકે.
ઓ.
એ સિવાય હોર્મોનલ અસંતુલન, એટલે શરીરમાં હોર્મોન્સનું લેવલ ઉપર નીચે થાય, જેમ કે થાઇરોઇડની તકલીફ હોય તો એની અસર પણ નસો પર પડી શકે.
અને પેલું કિડની કે લીવરની સમસ્યાઓનો ઉલ્લેખ હતો એ થોડું અણધાર્યું લાગ્યું. એ કઈ રીતે જોડાયેલું છે?
હા, એ મુદ્દો રસપ્રદ છે. સ્ત્રોતો એવું સૂચવે છે કે જ્યારે કિડની કે લીવર, જે શરીરમાંથી કચરો સાફ કરવાનું કામ કરે છે, એ અંગો બરાબર કામ ન કરતા હોય ત્યારે શરીરમાં ઝેરી પદાર્થો જમા થવા લાગે છે.
હમ
આ જે ટોક્સિન્સ છે એ લોહીમાં ભળીને નસો સુધી પહોંચી શકે અને એમને નુકસાન કરે અથવા બ્લોકેજ થવામાં મદદ કરે.
બાપરે, એટલે શરીરની આખી સિસ્ટમ જોડાયેલી છે. જો સફાઈ બરાબર ન થાય તો એની અસર છેક નસો સુધી પહોંચે.
બરાબર.
સારું, આ તો થઈ કારણોની વાત, જે બતાવે છે કે આ સમસ્યા કેટલી જટિલ હોઈ શકે. પણ હવે એ વાત પર આવીએ કે શરીરમાં એવા કયા સંકેતો દેખાય, કયા લક્ષણો જેના પરથી આપણને ખ્યાલ આવે કે કદાચ નસો નબળી પડી રહી છે. સ્ત્રોતો આ વિશે શું કહે છે? અહીંયા વાત રસપ્રદ બને છે, કારણ કે ઘણા લક્ષણો તો બહુ સામાન્ય લાગે.
હા, તમે સાચું કહ્યું. સ્ત્રોતો જે લક્ષણોની યાદી આપે છે એ ઘણી લાંબી છે અને એ એ પણ બતાવે છે કે આ તકલીફ કોઈ એક જગ્યાએ નથી, આખા શરીરને અસર કરી શકે છે. અને ઘણા લક્ષણો એટલા સામાન્ય છે કે લોકો એને રોજિંદા થાક કે નાની મોટી બીજી તકલીફ ગણી કદાચ ધ્યાન પણ ના આપે.
તો ચાલો જોઈએ કયા કયા લક્ષણો છે.
સૌથી સામાન્ય અને જાણીતું લક્ષણ છે હાથ પગ વારંવાર સુન્ન થઈ જવા, ખાલી ચડી જાય જેને આપણે કહીએ, અથવા તો એમાં કીડીઓ ચાલતી હોય એવી ઝણઝણાટી થવી, જાણે એ ભાગ થોડીવાર માટે સૂઈ ગયો હોય.
હા, આ તો અનુભવ લગભગ બધાને ક્યારેક ને ક્યારેક થયો જ હોય. પણ જો વારંવાર થાય તો વિચારવું પડે, ખરું ને?
બિલકુલ, જો વારંવાર થાય તો એ ચોક્કસ સંકેત હોઈ શકે. બીજું લક્ષણ છે નસોમાં દુખાવો, બળતરા કે પછી ખેંચાણ જેવું લાગવું. સ્ત્રોતો આને નર્વ પેઇન કહે છે, જે સામાન્ય સ્નાયુના દુખાવા કરતાં થોડો અલગ હોઈ શકે, ક્યારેક તીવ્ર, ક્યારેક બળતરા જેવો.
હમ
આ સિવાય વારંવાર ચક્કર આવવા એ પણ એક સંકેત છે.
પણ ચક્કર આવવાના તો ઘણા કારણો હોઈ શકે ને? નબળાઈ હોય, બીપી લો હોય, તો નર્વસ નબળાઈ સાથે કઈ રીતે જોડાયેલું?
સ્ત્રોતો એવું સૂચવે છે કે જ્યારે લોહીનો પ્રવાહ અનિયમિત હોય અથવા તો મગજ સુધી પૂરતું લોહી ન પહોંચે ત્યારે ચક્કર આવી શકે. ખાસ કરીને અચાનક ઊભા થતા કે નીચે નમતા આંખે અંધારા આવી જવા.
હા હા એવું થાય ક્યારેક.
જેને પોસ્ચરલ હાઇપોટેન્શન પણ કહે છે. આ નબળી નસો અથવા લોહીના પ્રવાહની સમસ્યાનો સંકેત હોઈ શકે છે.
એટલે કે શરીરનું બ્લડ પ્રેશર પોઝિશન બદલવા સાથે તરત એડજસ્ટ નથી થઈ શકતું, એમ?
હા, કંઈક એવું જ. બીજા લક્ષણોમાં શરીરમાં સતત થાક અને નબળાઈ લાગવી, જાણે કોઈ કારણ વગર જ શક્તિ જતી રહી હોય. શરીરના જુદા જુદા ભાગોમાં દુખાવો રહેવો, જે ક્યારેક અહીં તો ક્યારેક ત્યાં એમ ફરતો રહે.
હમ
વારંવાર પરસેવો વળવો, ખાસ કરીને કોઈ શારીરિક મહેનત વગર જ. બ્લડ પ્રેશરનું અનિયમિત થવું, એટલે ક્યારેક વધી જાય, ક્યારેક ઘટી જાય.
આ લક્ષણોની યાદી તો ખરેખર લાંબી થતી જાય છે. તમે પેટની સમસ્યાઓનો પણ ઉલ્લેખ કર્યો હતો.
હા, પેટની સમસ્યાઓ જેવી કે ગેસ થવો, અપચો રહેવો, ક્યારેક કબજિયાત તો ક્યારેક ભૂખ જ ન લાગવી. આ પણ ચેતાતંત્રની અસર હોઈ શકે છે, કારણ કે આપણું પાચન તંત્ર પણ નસો દ્વારા જ કંટ્રોલ થાય છે ને.
સાચી વાત.
એ સિવાય યાદશક્તિ નબળી પડવી અથવા ધ્યાન લગાવવામાં તકલીફ પડવી, ઊંઘની સમસ્યાઓ જેમ કે ઊંઘ ન આવવી, વારે વારે જાગી જવું અથવા ઊંઘ્યા પછી પણ થાક ન ઉતરવો, શરીરમાં લોહીની ઉણપ એટલે કે એનિમિયા, એ પણ આ સ્થિતિ સાથે જોડાયેલું હોઈ શકે. અને છેલ્લે હૃદયના ધબકારા અનિયમિત લાગવા કે પછી એકદમ તેજ થઈ જવા.
ખરેખર આટલા બધા લક્ષણો આ બતાવે છે કે નર્વસ સિસ્ટમ આપણા શરીરના કેટલા બધા કાર્યો સાથે જોડાયેલી છે. સ્ત્રોત કહે છે કે આ બધા લક્ષણો પાછળ મૂળ કારણ લોહીના પ્રવાહમાં ગડબડ છે.
હા, સ્ત્રોતોનો સાર એ જ નીકળે છે કે મોટાભાગના લક્ષણો પાછળનું મૂળ કારણ શરીરમાં, ખાસ કરીને નસો સુધી લોહીનો પ્રવાહ યોગ્ય રીતે ન પહોંચવો અથવા તો ચેતાઓને પોતાને નુકસાન થવું એ હોઈ શકે છે.
આટલા બધા સંભવિત લક્ષણો જાણ્યા પછી સ્વાભાવિક રીતે એમ થાય કે જો આવા સંકેતો દેખાય તો રાહત માટે શું કરવું? સ્ત્રોતોમાં અમુક ઉપાયો અને આહાર વિશે શું એક ઔષધીય પીણા પર ભાર મુકાયો છે. ચાલો એના વિશે વાત કરીએ. આ પીણું શું છે અને સ્ત્રોતો એની બનાવટ અને ફાયદા વિશે શું કહે છે?
હા, બિલકુલ. સ્ત્રોત ટુ અને થ્રી બંનેમાં આ એક ખાસ ઔષધીય પીણાનો ઉલ્લેખ છે. એવું માનવામાં આવે છે કે આ પીણું નર્વસ સિસ્ટમને તાકાત આપવામાં અને ખાસ કરીને જો નસોમાં ક્યાંક અવરોધ હોય, બ્લોકેજ હોય, તો એને ખોલવામાં મદદ કરી શકે છે. અને એની બનાવટ પણ બહુ સહેલી છે.
અચ્છા, તો શું સામગ્રી જોઈએ અને કેવી રીતે બનાવાય છે?
સામગ્રી માટે મુખ્ય ત્રણ જ વસ્તુઓ છે. પહેલું, તજ.
લગભગ અડધો ઇંચ જેટલો તજનો ટુકડો. સ્ત્રોતો તો એમ પણ કહે છે કે જો ઘરે તાજી પીસેલી તજનો પાવડર હોય તો એ વધુ સારું, અને એ ફક્ત બે ચપટી જેટલો જ લેવાનો.
ઘરે પીસેલો એટલે વધારે શુદ્ધ હોય.
હા. બીજું છે મોટી ઇલાયચી. આપણે જે કાળી ઇલાયચી કહીએ છીએ તે એક નંગ. એને થોડી તોડીને નાખવાની છે, જેથી એનો અર્ક પાણીમાં સરસ રીતે ભળે.
હમ
અને ત્રીજું છે લવિંગ, બેથી ત્રણ નંગ. એને પણ હલકા હાથે જરાક કૂટીને લેવાના છે.
ઓકે. તજ, મોટી ઇલાયચી અને લવિંગ.
હા. બનાવવાની રીત પણ સાવ સાદી છે. એક ગ્લાસ પાણી લેવાનું, સ્ટીલના વાસણમાં ગરમ કરવા મૂકવાનું. પાણી ઉકળવા લાગે એટલે એમાં આ ત્રણેય વસ્તુઓ, તજ, તોડેલી ઇલાયચી અને કૂટેલા લવિંગ નાખી દેવાની. આ મિશ્રણને પછી ધીમા તાપે લગભગ દોઢેક મિનિટ જેવું ઉકાળવાનું છે, બહુ વધારે નહીં.
દોઢ મિનિટ જ?
હા, એટલો સમય પૂરતો જ છે કે મસાલાનો અર્ક પાણીમાં આવી જાય. પછી ગેસ બંધ કરી દેવાનો અને એને ઠંડુ થવા દેવાનું. ઠંડુ થાય એટલે ગાળી લેવાનું. બસ, તૈયાર.
આ તો ખરેખર સહેલું છે. શું આમાં બીજું કંઈ ઉમેરવાનું સૂચન છે? મેં કંઈક ગોળ વિશે વાંચ્યું હતું.
હા, એક વૈકલ્પિક સૂચન છે. જ્યારે પીણું થોડું ઠંડુ થઈ જાય, પીવા જેવું થાય, ત્યારે એમાં અડધો ઇંચ જેટલો દેશી ગોળનો ટુકડો ઉમેરી શકાય. સ્ત્રોત તો એવો દાવો કરે છે કે ગોળ ઉમેરવાથી આ પીણાના ફાયદા ચાર ગણા વધી શકે છે. કદાચ ગોળમાં જે મિનરલ્સ હોય એ આ મસાલા સાથે મળીને વધુ સારી અસર કરતા હશે.
પણ અહીંયા કોઈ સાવચેતી?
હા, અહીંયા એક ખૂબ જ મહત્વની ચેતવણી છે. જેમને ડાયાબિટીસ છે એમણે ગોળ બિલકુલ ઉમેરવો નહીં. સ્ત્રોત સ્પષ્ટ કહે છે કે ગોળ વગર પણ આ પીણું એટલું જ અસરકારક રહેશે.
આ ખાસ નોંધવા જેવું છે. ડાયાબિટીસવાળા માટે ગોળ નહીં. સારું. અને આ પીણું લેવાનો યોગ્ય સમય કયો અને કેવી રીતે?
સ્ત્રોતો સૂચવે છે કે આ પીણું રાત્રે લેવું શ્રેષ્ઠ છે, જમ્યાના લગભગ અડધા કલાક પછી. શાંતિથી બેસીને ધીમે ધીમે પીવાનું. અને એક નાનું પણ મહત્વનું સૂચન એ પણ છે કે આ પીણું પી લીધા પછી લગભગ પંદર મિનિટ રહીને એક નાની ચમચી જેટલી વરિયાળી મોઢામાં રાખીને ધીમે ધીમે ચાવવી.
વરિયાળી? એ શા માટે?
એવું માનવામાં આવે છે કે વરિયાળી આ પીણાના પાચન અને શોષણમાં મદદ કરે છે, જેથી એની અસર શરીરમાં વધુ સારી રીતે થાય.
ઓહો, રસપ્રદ. આ નાનકડો ઉમેરો પણ વિચારવા જેવો છે. હવે સૌથી અગત્યનો સવાલ, આ પીણાના ફાયદા શું ગણાવ્યા છે? એ શરીરમાં કરે શું અને કેટલા સમયમાં ફરક દેખાય?
સ્ત્રોતો મુજબ આ પીણાનો મુખ્ય ફાયદો છે લોહીનો પ્રવાહ સુધારવો અને નસોમાં જો કોઈ સંભવિત બ્લોકેજ હોય તો એને ખોલવામાં મદદ કરવી. આમાં જે તજ, લવિંગ, ઇલાયચી છે એ મસાલા રક્ત પરિભ્રમણને ઉત્તેજિત કરી શકે છે.
હમ.
આ કારણે એ હૃદય સંબંધિત સમસ્યાઓમાં પણ રાહત આપી શકે છે, કારણ કે આ મસાલાઓમાં એવા ગુણધર્મો હોય છે જે હૃદયના સ્વાસ્થ્ય માટે સારા ગણાય છે. બીજો મહત્વનો ફાયદો છે શરીરમાં થતો સોજો ઓછો કરવો. ઘણા લોકોને પગની પિંડળીઓમાં, સ્નાયુઓમાં કે સાંધામાં સતત સોજો રહેતો હોય છે ને, એમાં આ પીણું રાહત આપી શકે છે.
અને પરિણામ દેખાવામાં કેટલો સમય લાગે? તરત અસર થાય?
ના, તરત નહીં. સ્ત્રોતો કહે છે કે જો નિયમિત લેવામાં આવે તો લગભગ ચૌદ પંદર દિવસમાં થોડીક સકારાત્મક અસર દેખાવાની શરૂઆત થઈ શકે છે, પણ નોંધપાત્ર અને લાંબા ગાળાના ફાયદા માટે ઓછામાં ઓછો એકથી દોઢ મહિનો તો નિયમિતપણે લેવું જ જરૂરી છે. ધીરજ રાખવી પડે.
બરાબર. કુદરતી ઉપચારોમાં સમય લાગે એ સાચું. આ પીણા સિવાય આહારમાં કોઈ ખાસ ફેરફાર સૂચવ્યા છે જે નર્વસ સિસ્ટમ માટે સારા હોય?
હા, આહાર વિશે પણ સ્ત્રોતોમાં માર્ગદર્શન છે. ખાસ કરીને બે વસ્તુઓ પર ભાર મૂક્યો છે. એક છે અળસી, એટલે કે ફ્લેક્સીડ્સ.
અળસી, હા.
એને ઓમેગા થ્રી ફેટી એસિડનો અને ખાસ કરીને આલ્ફા લિનોલેનિક એસિડ, એએલએનો બહુ સારો સ્ત્રોત ગણાવ્યો છે. સ્ત્રોત કહે છે કે આ ઓમેગા થ્રી છે ને, એ ચેતાકોષોના બંધારણ અને કાર્ય માટે ખૂબ જરૂરી છે. આપણે સામાન્ય રીતે શિયાળામાં અળસી વધુ ખાઈએ, પણ સ્ત્રોત સૂચવે છે કે એને ઉનાળામાં પણ લઈ શકાય.
કઈ રીતે? ગરમ ન પડે?
વાની. એનાથી નસોને મજબૂતાઈ મળે અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધે એવું કહે છે.
સારું. અને બીજી વસ્તુ કઈ હતી?
બીજી વસ્તુ છે ચિયા સીડ્સ. તખમરિયા જેવા દેખાય ને?
હા, ચિયા સીડ્સ આજકાલ બહુ ચાલે છે.
હા, આ પણ ઓમેગા થ્રીનો સારો સ્ત્રોત છે. સાથે એમાં પોટેશિયમ, આયર્ન જેવા મિનરલ્સ પણ ઘણા છે અને એની તાસીર ઠંડી ગણાવી છે, એટલે ઉનાળામાં પણ આરામથી લઈ શકાય. એ પણ નર્વસ સિસ્ટમને મજબૂતી આપે છે અને શરીરમાંથી થાક અને નબળાઈ દૂર કરવામાં મદદ કરે છે. એટલે અળસી અને ચિયા સીડ્સ, આ બંને નસો માટે સુપરફૂડ જેવા ગણાય, સ્ત્રોતોના કહેવા મુજબ.
એટલે આહારમાં ઓમેગા થ્રીવાળા ખોરાક ઉમેરવા ફાયદાકારક છે. સરસ. આહાર અને પીણાની વાત થઈ. હવે શારીરિક પ્રવૃત્તિ, જેમ કે યોગ કે કસરત અથવા બીજો કોઈ સ્થાનિક ઉપચાર, એના વિશે પણ કંઈ કહ્યું છે સ્ત્રોતોમાં?
હા, બિલકુલ. સ્ત્રોત બેમાં યોગ અને પ્રાણાયામના મહત્વ પર ભાર મૂક્યો છે. એવું સૂચન છે કે નિયમિત યોગાસન અને પ્રાણાયામ કરવાથી શરીરમાં લોહીનું પરિભ્રમણ સુધરે છે, તણાવ ઓછો થાય છે અને ચેતાતંત્ર શાંત થાય છે. આ બધી બાબતો નર્વસ નબળાઈમાં ફાયદો કરી શકે છે.
ક્યાં પ્રાણાયામ ખાસ?
ખાસ કરીને બે પ્રાણાયામનો ઉલ્લેખ છે. એક ભસ્ત્રિકા પ્રાણાયામ.
એનાથી શરીરમાં ઊર્જા અને ઓક્સિજનનો સંચાર વધે છે. અને બીજું અનુલોમ વિલોમ પ્રાણાયામ,
હા, અનુલોમ વિલોમ.
જેને નાડી શોધન પ્રાણાયામ પણ કહે છે. એ ચેતાતંત્રને સંતુલિત કરવામાં મદદ કરે છે. આ બંને નર્વ સિસ્ટમને મજબૂત કરવા અને દુખાવામાં રાહત આપવા માટે સૂચવ્યા છે.
અને જો હાથ પગમાં બહુ જ દુખાવો થતો હોય તો તાત્કાલિક રાહત માટે કોઈ ઉપાય, પેનકિલર સિવાય?
હા, તાત્કાલિક રાહત માટે સ્ત્રોતો શેક કરવાનું સૂચવે છે. જો સોજો હોય અને બળતરા થતી હોય તો બરફનો શેક કરી શકાય અને જો જકડાઈ ગયું હોય, સ્નાયુઓ ખેંચાતા હોય તો હૂંફાળા પાણીનો શેક ફાયદો કરી શકે છે. આ એકદમ સાદો અને તરત રાહત આપે એવો ઉપાય છે.
પણ અહીંયા કોઈ સાવધાની રાખવાની કે બસ શેક કરી લેવાનો?
ના, એક મહત્વની સાવધાની રાખવાનું કહ્યું છે કે જે જગ્યાએ દુખાવો થતો હોય ત્યાં બહુ જોરથી દબાવવું નહીં કે જોર જોરથી માલિશ પણ ન કરવી.
અચ્છા.
ક્યારેક એનાથી નસો પર વધારે દબાણ આવી શકે છે અથવા સોજો વધી શકે છે, એટલે હળવો શેક અથવા હળવી માલિશ જ કરવી જોઈએ જો કરો તો.
સમજાયું. તો આપણે કારણોથી શરૂ કરીને લક્ષણો જોયા અને પછી સ્ત્રોતોમાં જે અલગ અલગ ઉપાયો સૂચવ્યા છે, પેલું ઔષધીય પીણું, આહારમાં ફેરફાર, યોગ પ્રાણાયામ અને શેક, એ બધાની ચર્ચા કરી. આ બધી માહિતીને એકસાથે જોઈએ તો મુખ્ય સાર શું નીકળે છે? આપણે શું સમજ્યા?
મુખ્ય સાર એ નીકળે છે કે સ્ત્રોતો નર્વસ નબળાઈને એક એવી સમસ્યા તરીકે જુએ છે જે ઘણા પરિબળો પર આધાર રાખે છે. એના મૂળમાં આપણી જીવનશૈલી છે, આપણો આહાર, ડાયાબિટીસ કે બીપી જેવી બીમારીઓનું નિયંત્રણ અને શરીરની અંદરની સ્થિતિ પણ છે, જેમ કે લોહીનો પ્રવાહ કે સોજો. લક્ષણો પણ એટલા બધા છે જે બતાવે છે કે ચેતાતંત્ર આપણા આખા સ્વાસ્થ્ય સાથે કેટલું ગાઢ રીતે જોડાયેલું છે.
હમ
અને જે ઉપાયો સૂચવ્યા છે, ભલે તે ઔષધીય પીણું હોય કે અળસી, ચિયા સીડ્સ કે યોગ, એ બધા શરીરની આંતરિક સફાઈ, લોહીનો પ્રવાહ સુધારવા અને સોજો ઘટાડવા પર કેન્દ્રિત છે. પણ હા, એ યાદ રાખવું ખૂબ જ જરૂરી છે કે આ બધી માહિતી સ્ત્રોતોમાં ઘરગથ્થુ ઉપચાર અને સહાયક સૂચનો તરીકે જ આપી છે.
બરાબર.
આ જાણકારી આપણને આ સ્થિતિને વધુ સારી રીતે સમજવામાં મદદ કરી શકે છે અને અમુક પૂરક ઉપાયો વિશે વિચારવા માટે પ્રેરણા આપી શકે છે. પણ જો કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યા હોય તો ડોક્ટરની સલાહ અને યોગ્ય નિદાન તો અનિવાર્ય છે જ.
એકદમ સાચી વાત. આ સ્ત્રોતો આપણને એક દિશા ચોક્કસ બતાવે છે, પણ એ નિષ્ણાતની સલાહનો વિકલ્પ નથી. આજે આપણે નર્વસ નબળાઈના કારણો, એના સંકેતો અને સ્ત્રોતોમાં સૂચવેલા કેટલાક સંભવિત ઉપાયો અને જીવનશૈલીમાં ફેરફાર વિશે ઘણી ઊંડી વાતચીત કરી.
અને અંતમાં આ ચર્ચામાંથી એક વિચાર મનમાં આવે છે, જે સ્ત્રોતોમાં સીધો નથી કહ્યો, પણ એમની માહિતી પરથી આપણે વિચારી શકીએ. આપણે જોયું કે સ્ત્રોતો કુદરતી ઉપચારો, આહાર અને જીવનશૈલી પર કેટલો ભાર મૂકે છે. આ એક વધુ ઊંડો પ્રશ્ન ઊભો કરે છે.
કેવો પ્રશ્ન?
જો, એક તરફ આપણી પાસે આધુનિક તબીબી વિજ્ઞાન છે, જે નિદાન અને તાત્કાલિક સારવારમાં અદ્ભુત છે, અને બીજી તરફ આ પરંપરાગત અથવા કુદરતી અભિગમો છે, જે શરીરની પોતાની સાજા થવાની શક્તિ અને સંતુલન પર ધ્યાન આપે છે. તો પ્રશ્ન એ છે કે શું આ બંને, આધુનિક વિજ્ઞાન અને આ પરંપરાગત જ્ઞાન, એમના સંબંધને વધુ ઊંડાણપૂર્વક સમજીને અને એમને જોડીને,
હા, સંકલિત કરીને.
બરાબર, સંકલિત કરીને આપણે ચેતાતંત્રના સ્વાસ્થ્યની જાળવણી અને સુધારણા માટે એક વધુ સર્વગ્રાહી, વધુ અસરકારક અને કદાચ વધુ વ્યક્તિગત અભિગમ વિકસાવી શકીએ? શું આ શક્ય છે?
આ ખરેખર બહુ મહત્વનો અને વિચારવા જેવો મુદ્દો છે. આધુનિક અને પરંપરાગત બંનેના શ્રેષ્ઠ પાસાઓને જોડીને કદાચ ભવિષ્યના સ્વાસ્થ્યની ચાવી મળી શકે. આ સરસ વિચાર સાથે આજની આપણી આ ઊંડાણપૂર્વકની ચર્ચા અહીં પૂરી કરીએ છીએ.